જંબુસર મદની મેમોરિયલ હાઈસ્કૂલ ખાતે વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ તથા યુવા સેલ જંબુસર દ્વારા આયોજિત નિઃશુલ્ક યુવા શિબિર તથા કારકિર્દી માર્ગદર્શન કેમ્પનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્વપ્નોને સાકાર કરવા સમાજના વિકાસ માટે સંઘર્ષ, સંગઠન સાથે શિક્ષણના તમામ આયામો હાંસલ કરવા પડશે. તેનું યોગ્ય માર્ગદર્શન માટે સમાજના અસંખ્ય તેજસ્વી તારલાઓ, યુવાધન યોગ્ય માર્ગદર્શનના અભાવે સમયની લપડાક ખાતું રહ્યું છે. ભવ્યાતિ ભવ્ય બંધારણના અનામત સહ અસંખ્ય લાભોથી લાભાન્વિત નહીં થવાનું મુખ્ય કારણ સાચા માર્ગદર્શનનો અભાવ છે. જેથી અનુસૂચિત જાતિ, જનજાતિના આશાસ્પદ યુવક યુવતીઓને કારકિર્દી નિર્માણ અર્થે યોગ્ય તબક્કે યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત થાય તે હેતુથી નિઃશુલ્ક યુવા શિબિર કારકિર્દી માર્ગદર્શન કેમ્પનું ત્રિદિવસીય આયોજન મૌલાના મદની હાઈસ્કૂલ જંબુસર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં એકાણું જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. જેમાં વિવિધ તજજ્ઞો દ્વારા યોગ, પ્રાણાયામ સહિત જીવનના તમામ પાસાઓની માહિતી પરિચય આપવામાં આવ્યો હતો.
ક્લાસ વન, ક્લાસ ટુના નજીકની ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરેલા તે તાલીમાર્થીઓ છે, તે તાલીમમાં ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત તેઓ પોતાના શિક્ષણનું ભાથું આ વિદ્યાર્થીઓને પીરસી રહ્યા છે. આ ઉપરાંત સમાજના શિક્ષિત અને સફળ વ્યક્તિત્વના શ્રેષ્ઠ ઉદાહરણરૂપ અહીંયા આગળ એમના શિક્ષણનું પાન કરાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વિવિધ વિષયના તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીએ પોતાના જીવનની અંદર કેવી રીતે વિકાસ કરવો, સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે પાસ કરવી, કેળવણી કેવી રીતે કરવી, યોગ અને પ્રાણાયામ શું છે, આમ જીવનના તમામ પાસાઓનો શ્રેષ્ઠ રીતે અભ્યાસ કરી શકે તે માટે એમને હિન્ટ આપવા માટે ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે મૌલાના મદની મેમોરિયલ હાઈસ્કૂલની અંદર કરવામાં આવ્યો, જેની અંદર ઓગણીસ એકાણું જેટલા તાલીમાર્થીઓએ ખૂબ શ્રેષ્ઠ રીતે ભાગ લઈ આ શોભામાં અભિવૃદ્ધિ કરી છે.